સુરતના ખટોદરા વિસ્તારમાં એક યુવાન મહિલાએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. મૃતક યુવતીનું નામ સાક્ષી રાવ જે રોકડે છે, જે માત્ર વીસ વર્ષની હતી અને સાત મહિના પહેલા મનપસંદ યુવક મનોજ ખોરસે સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. ગઈકાલે ખટોદરા વિસ્તારમાં આવેલી સાક્ષી રોકડેના ઘરમાંથી તેના આપઘાત કરવાની માહિતી મળી હતી. પરિવારજનો અને પડોશીએ તરત ખટોદરા પોલીસને જાણ કરી હતી. ઘટના સ્થળે પહોંચેલી પોલીસે મૃતદેહને કબજામાં લઈ પોસ્ટમોર્ટમ માટે મોકલ્યો હતો. સાક્ષી અનુસૂચિત જાતિ સમુદાયથી આવતી હતી. તેનો આરોપ હતો કે લગ્ન પછી તેના પતિ મનોજ ખોરસે અને સાસરિયાઓ તેને સતત માનસિક તથા સામાજિક રીતે ત્રાસ આપતા હતા. જાતિ આધારિત કટાક્ષો તથા દબાણથી પરેશાન થઈને તેણે આ પગલું ભર્યું હોવાનું પરિવારજનોએ જણાવ્યું હતું. ખટોદરા પોલીસે યુવતીના પિતા અને પરિવારજનોના આવેદનના આધારે તેના પતિ તથા સાસરિયા પક્ષ સામે એટ્રોસિટી એક્ટ ફરિયાદ દાખલ કરી હતી. હાલ ખટોદરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
જે તમારું નામ જણાવજો અને શું ઘટના બની હતી?
મારું નામ દીપક ખરડાટે છે. હું ભટારમાં રહું છું.
શું ઘટના બની હતી?
સાસુ સાસ એટલે સાસુનું, ઓવરનું અને નનદનું ત્રાસ હતું છોકરીને, અને જાતિવાર પરથી ગાળ બોલતી. એને એમ કહેતા હતા, એ છોકરો મારી મૂરીને એના ઘરથી રાત્રે બારેક વાગે એમને મૂકીને જતો રહેતો, અને એમ કહેતો હતો એની સાસ બધા એ કે તું અમારી જાતની નથી, તું જીવ નીચ જાતની છે અને અમે મરાઠા છે. એને એમ કહેતા કે એને છોડી દે, એટલે મારા છોકરીએ ત્રાસીને સુસાઇડ કરી લીધું.
એમનું શું નામ હતું અને ક્યારે લગ્ન થયા?
એના સાત મહિના થઈ ગયા છે મેરેજને.
શું નામ હતું એમની ઉંમર?
એનું મનોજ ખોરસે છે નામ.
છોકરીનું નામ શું?
છોકરીનું નામ સાક્ષી રોકડે છે.
શું માંગ?
અમારે એવી માંગ છે કે કે એને આજીવન સજા હોવી જોઈએ, કોઈ જાતિભેદ પર બોલવું નહીં જોઈએ.